હા, તો આપણી ત્યાં બારે મહિના હોય. આ સમસીમ મને ખાવા મેં ન હોય જરી કે ખમે આમાં કલાકના હજી કાસા છે. જા આ એકદમ પાકલ. હા, હાય મિત્રો, કેમ છો? મજામાં? ઓકે, આપ બધા મજામાં જશો. જય માતાજી, જય દ્વારકાધીશ. માતાજી તમને હખિયા રાખે તો ખુશ રહો, સ્વસ્થ રહો ને મસ્ત રહો. સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. તો જય માતાજી, જય વછરાજ. વરસાદ પછી આપણે નવું કામ થઈ ગયું પાછું, તો ખેડ કરવી પડે પાછી. તૈયાર કરીને ખેતર રાખ્યું હતું, ખાલી સાહો જ નાખવાનો હતા. દાંતી, રાપ, થાંભલો બધું હાલે હતું. વરે પરથી પાછું દાંતી આપવી જોઈએ, રાપ આપવી જોઈએ. કારણ કે હમણાં તો મિત્રો ગરમી એવી બહુ પડે ને જો આપણી ખેતરમાં જઈએ, ઘૂમરો મારીએ, કારણ કે આપણી ખેતરમાં હે ને હમણાં વરસાદ આવ્યો હતો ને તો કામ આપણી બધું વધી ગયું હતું. કારણ કે ખેતર માન માન બધું તૈયાર કર્યું હતું તો પાછો મેં આવ્યો એટલે નવે હરખું પાછું કામ ચાલુ થયું. તો તો આપણે આમાં હાતીરા હાંકવા પડ્યા પાછા વરસાદ પછીના ચાર નહીં પણ પાંચ, કારણ કે બે વખત દાંતી આંકી, પછી રાપ આંકી, થાંભલો આંક્યો અને પાછા સાહ નાખ્યા. જોઈ શકો છો આપ. ને હજી પાછું આપણે એમાં ખાતર વાવવાનું છે, તો થોડુંક વવાઈ ગયું, ઓલી કોરાનું એટલું વવાઈ ગયું ને બાકી જો હે વાવવાનું. ને પછી આપણે કરીશું પાર્યું ને પછી આપણી ઓરવણું ચાલુ થશે. પણ હજી તો ઓરવણાની વાર છે, કારણ કે આપણે થોડુંક કામ છે, લગ્નગાળો છે, એટલે થોડાક લગ્ન કરી લઈએ તો પછી આપણે પારિયું બારિયું તાણે લઈએ. ને પારિયું લગભગ કાલે જ તાણે લઈએ મેળાવે તો, ને પછી ઓરવણું વાર્યું. તો ઓલા ટીટોડીના બસા હે ને તે ટીટોડી આપણી ખેતરમાં જાય ને તો બિચારી રાડો રાડ થાય. જો એને થાય કે અમારા બસલા લઈ જાય હે, તો ત્યાં બેઠી. આખરે આપણે અહીંયા જઈએ ને તો બસલા હે એના, ત્યાં આપણી પૂગવા ન દે, નકામી બિસારી કોસવાઈને રાડ્યું નાખે, એટલે આપણે એ સાઈડ નથી જતા. ને જે બાકી એટલું ખાતર આપણે પડ્યું હોય છે વાવવાનું બાકી છે. સરદાર ડીએપી વીસ વીસ જીરો તેર, તો આ ખાતર આપણે વાવ્યું ને બાકીનું હજી વાવવાનું હોય એટલું પડ્યું. એ ચાર ઠેલી હજી બાકી રહી ગઈ વાવવાની. તો જો આપણે રાવણા ખાવા જાવ, ટીટોડી તો બિસારીઓને હાવ જરીક આડા આવરા આપણે આની થતા હોય ને તો એને થાય કે મારા બસલા લઈ જાય, બસલા લઈ જાય. હાવ રાડો રાડ થઈ ગઈ. અંદર હોય ને તો સનિયા મની રહે, આપણે બહાર નીકળીએ ને તો એને થાય કે આખરે બસલા લઈ જાય. તો એવું બધું કામકાજ હાલે ને આપણે રાવણ આમ ઘૂમરો મારીએ કે રાવણા પાક્યા કે નહીં એવા. તો મિત્રો રાવણા તો આવ્યા, પણ બે ડાયરીમાં નહોતા આવ્યા ને બે ત્રણ ડાયરીમાં આવ્યા. તો હાલો આપણે જોઈએ પાક્યા કે નહીં એમ. બાકી જો રાવણા તો સરસ આવ્યા આવ્યા એટલામાં આવ્યા ને આવ્યા એટલામાં ને એવું બધું હે. અહીંયા વધારે આવ્યા આ ડાયરીમાં, પણ હજી છે કાસા, કોક કોક પાક્યા. બાકી જો આપ જોઈ શકો છો રાવણા. તો મસ્ત રાવણા આવ્યા.
આટલી જ ડાયરીમાં આવ્યા, ઓલી કોરની સાઈડમાં નથી આવ્યા. જામમાં ઓછા હે, વીસમાં હે, બાકી સેલી ડાયરીમાં જ નથી આવ્યા. તો જાઉં હાલે. જો મસ્ત ના એટલે અપડાતા નથી ને સે કાસા તો આપણી જા પાકલ પાકલ અપડ્યા થોડા સેતા મલકના પછી કાસા છે. જા આ એકદમ પાકલ હે, આવા થઈ જાય ને તો એ પાકલ નકર ખાટા લાગે. તો આપણે રાવણા ખાઈ લઈએ. મીઠા બહુ હા, ખાટા નહીં, એકદમ એકદમ મીઠા હે, ને અમુક ખાટા હોય. ને કરશન ગયો હે ગોલો લેવા કંડોળા, તો ગોલો લઈ આવે તો આપણે પછી ખાઈએ ને બાકી તો રાવણા ખાઈએ. તમારે કોઈને ખાવાની ઈચ્છા હોય તો આવજો, થોડાક દી હે જ રાવણા. મસ્ત મજાનો ગોલો હા, ખાઈએ ને ટેસ્ટ કરીએ તો ખબર પડે.
આ પાછું ઘટે.
એ તો તમે ગળ્યો બહુ ખાવ ને એટલે મોરું આવે એટલે સાહણી ત્યાં જોઈએ જ, ઘેર રાખીએ જ. કારણ કે જો સાહણીની બોટલ છે જ ઘેર, ગમે એટલા વાળો ગોલો લે તો સાહણી જ નાખવી જ પડે. થોડાક દી એવા આવી છે ગોલો, પછી સુમાહું આવી જાય પછી પૂરું.
શું હમાય હોય?
સુમાહામાંય હોય તો તો સારું કહેવાય. હા, એ તો આપણી ત્યાં બારે મહિના હોય. આ સમસી મને ખાવા મેં ન હોય જરી કે ખમે આમાં કામ ખાવા, હાલો સમસી બીજી લેવા. તો ભાવ પ્રમાણે ગોલો હોય ને સારો હોય, પચાસ વાળો ગોલો. દસનો તો આવે કે નથી આવતો?
દસનું કંઈ ન આવે, બીડીને જોડી નથી આવતી. બાકા હેક આવે દસ રૂપિયા.